હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી 2024નું બદલાયેલ નવું પાઠ્યપુસ્તકનો પાઠ 5 જય જય ગરવી ગુજરાતના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 5 જય જય ગરવી ગુજરાતના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, વાતચીત. સવાલ 1, તમને નદીમાં નહાવું ગમે છે કેમ? એના જવાબમાં લખીશું, હા, મને નદીમાં નહાવું ગમે છે, કારણ કે નદીના શીતળ અને વહેતા પાણીમાં નહાવાથી તાજગી અનુભવાય છે. 2, તમે તીર્થસ્થાન કોને ગણો છો? જવાબ, મારી સમજ પ્રમાણે તીર્થસ્થાન એટલે તીર્થ કરવા જેવી પવિત્ર જગ્યા, યાત્રાનું ધામ. આમ આપણા ધર્મના પૌરાણિક અને પવિત્ર મંદિરો, નદીઓ, પર્વતો વગેરેને હું તીર્થસ્થાન ગણું છું. 3, તળાવ અને દરિયામાં શો ફેર હોય છે? જવાબ, તળાવ એટલે પાણીનો સંગ્રહ થયેલો વિસ્તાર. તળાવ એ જળ સંચયનું મોટું સાધન છે. તળાવ કૃત્રિમ અથવા કુદરતી હોઈ શકે છે. કૃત્રિમ તળાવ બનાવતી વખતે માટી ખોદીને ખાડો કરવામાં આવે છે. ખોદાયેલ માટી બહાર કાઢી એના વડે પાળ બનાવવામાં આવે છે. વરસાદ પડે ત્યારે આ તળાવ ભરાય તે માટે આસપાસના વિસ્તારોમાંથી પાણી વહીને આવે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. દરિયો એટલે ખારા પાણીનો જથ્થો ધરાવતો પૃથ્વીનો ખૂબ મોટો જળ વિસ્તાર. પૃથ્વી પરનો 71% વિસ્તાર દરિયાએ રોકેલો છે. દરિયાની ઉત્પત્તિ ક્યારે થઈ તે કહી શકવું મુશ્કેલ છે. દરિયામાં ચંદ્રના કારણે ભરતી ઓટ અનુભવાય છે. દરિયો એ પૃથ્વી પરના જળચક્રનો મુખ્ય આધાર છે. આમ તળાવ એટલે એક ચોરસ જગ્યામાં આવેલો મીઠા પાણીનો સ્ત્રોત અને દરિયો એટલે ખૂબ દૂર સુધી ફેલાયેલો ખારા પાણીનો સ્ત્રોત. 4, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? જવાબ, હા, અમે સપરિવાર વર્ષમાં એકાદ બે વાર અંબાજી શક્તિપીઠના દર્શન કરવા જઈએ છીએ. 5, તમને નદી કિનારે રહેવું ગમે? કેમ? હા, મને નદી કિનારે રહેવું ખૂબ ગમે. નદી કિનારે ઘર હોય તો દરરોજ નદીના પાણી પરથી આવતો પવન ઘરમાં શીતળતા આપે છે. ઘર નદીની નજીક હોવાથી દરરોજ સાંજે તેના કિનારે ફરવા જઈ શકાય છે. તેમાં નૌકા વિહાર પણ કરી શકાય છે. 6, સંપીને રહેવાથી શો ફાયદો થાય?
સંપ એટલે સુમેળ. તેથી જ સુખના પર્યાય તરીકે સંપને ગણીએ તો કંઈ અનુચિત વાત નથી, કેમ કે સંપ અને સુખ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. આ સંપમાં એટલી બધી શક્તિ રહેલી છે કે લગભગ અશક્ય વાતને પણ શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે, જ્યાં સુમેળ છે, ત્યાં જ વિજય છે, ત્યાં જ સદા સુખ છે. આપણું શરીર કેટલા બધા ભાગોનું બનેલું છે, પણ સર્વ અંગો વચ્ચે સુમેળ છે, સહકાર છે, સંપ છે, તેથી શરીર સુખમાં રહે છે. પણ એમનામાં જ્યારે પણ કુસંપની કે અસહકારની તિરાડ પડે છે ત્યારે દુઃખ ઊભું થવા લાગે છે. મિલમાં સાળ ખાતાના મશીનમાં 3થી 4 હજાર તાર હોય છે, પણ એમાં જ્યાં સુધી તમામ તાર સંપથી રહેતા હોય ત્યાં સુધી મશીન ચાલે. જ્યારે પણ તેમાંથી એક તાર તૂટે એટલે કુસંપની શરૂઆત થાય તો મશીન તરત જ બંધ પડી જાય છે. જીવનમાં રૂપિયાથી કે ધનથી સુખી જીવન નથી થતું, પણ સંપથી, સમજથી સુખી જીવન જીવી શકાય છે. પ્રશ્ન ક્રમ 2, નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. અહીં શબ્દો આપેલા છે અને તેની સામે વિકલ્પો રૂપી શબ્દો આપેલા છે. એમાંથી સાચો અર્થવાળા શબ્દ ઉપર લખવાનો છે. પેલું છે ગરવી, તો ગરબી, ગૌરવશાળી, ગબડતી. સાચો જવાબ છે ગૌરવશાળી. ચોરસ કરીશું. નિજ એટલે પોતાનું, અરુણું એટલે લાલ રંગનું, સંતતિ એટલે સંતાન, કસુંબી એટલે કેસરી, રક્ષા એટલે રખેવાળી. પ્રશ્ન 3, નીચે આપેલા જોડકા જોડો. ઉત્તર દિશામાં અંબામાત, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ, પૂર્વમાં કાળીમાત અને પશ્ચિમમાં સોમનાથ. પ્રશ્ન 4, નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. અહીં શબ્દો આપેલા છે તેનું શિષ્ટ રૂપ લખવાનું છે. પરભાતમાંથી પ્રભાત, પૂર્વમાંથી પૂર્વ, જોઈમાંથી જોઈ, યુદ્ધમાંથી યુદ્ધ, દિશેમાંથી દેખાય. પ્રશ્ન 5, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. અહીં ઉદાહરણ આપેલું છે રાત, પ્રભાત જેવા પ્રાસવાળા શબ્દો લખવાના છે. અંકિત રીત, જાત સાક્ષાત, અંબામાત કાળીમાત, મહાદેવ દેવ, સાગર જયકર. પ્રશ્ન 6, આપેલ વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધો. સવાલ 1 છે, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે?
એ શીખવાથી પૈસા ખૂબ મળે કે એ શીખવાથી નોકરી મળે કે સાચી જીવનશૈલી મળે? સાચો જવાબ છે સાચી જીવનશૈલી મળે. કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે, કારણ કે તેનાથી સાચી જીવનશૈલી મળે. 2. ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે, કારણ કે દેવોને ગમતો પ્રસાદ મળે છે, ચારે દિશામાં એમના સ્થાનકો છે કે એમની પાલખી યાત્રાઓ નીકળે છે? સાચો જવાબ ચારે દિશામાં એમના સ્થાનકો છે. 3. સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે, કારણ કે? જવાબ આવશે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. 4. આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે, કારણ કે ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. પ્રશ્ન 7. પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1. ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. જવાબ: કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલ છે. સવાલ 2. કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ, એ ભલી રીત શીખવી જોઈએ. સવાલ 3. ગરવી ગુજરાત એટલે શું? જવાબ: ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. 4. ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. ગુજરાતમાં તાપી, નર્મદા અને મહી ઉપરાંત બનાસ, ભાદર, દમણગંગા, હિરણ, કંકાવટી, ખારી, મચ્છુ, નાગમતી, રૂપેણ, સાબરમતી, સરસ્વતી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. મચ્છુ નદી વિશે લખીએ. આ નદી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાઓમાં વહેતી મહત્ત્વની નદી છે. 141 કિમી જેટલી લંબાઈ ધરાવતી આ નદી મોટે ભાગે મોરબી જિલ્લામાં પોતાનો પંથ કાપે છે. માર્ગમાં મચ્છુ નદીમાં બેણિયા, મસોરો, આસોઈ, ખારોડિયો, બેટી, સાવરિયો, અંધારી, મહા જેવી નાની નદીઓ ભળી જાય છે. દંતકથા અનુસાર એકવાર મહાદેવજી ક્ષીરસાગરને કિનારે પાર્વતીજીને અગત્યનો ઉપદેશ આપી રહ્યા હતા.
એમની નજીકમાં એક મગર થોડા સમય પહેલાં જ એક જીવતા માણસને ગળી જઈ બેઠો હતો. શંકર ભગવાનનો ઉપદેશ સાંભળી કોઈક રીતે મગરના પેટમાંથી આ માણસ બહાર આવ્યો અને જ્ઞાની પુરુષ બન્યો. મગરમચ્છ દ્વારા બીજો જન્મ પામેલ આ માણસ મત્સ્યેન્દ્રનાથ તરીકે ઓળખાયા, જેમણે હઠયોગી તરીકે ખ્યાતિ મેળવી. હઠયોગ પ્રદીપિકા નામનો ગ્રંથ પણ લખ્યો હતો. મત્સ્યેન્દ્રનાથના એક ગૌરવશાળી શિષ્ય ગોરખનાથે ગુરુની પુત્રો પ્રત્યેની વધુ પડતી આસક્તિ જોઈ બંને પુત્રોને નદી કિનારે મારી નાખ્યા. આ બંને પુત્રોને નદીના માછલાનો અવતાર મળ્યો. આમ મચ્છ કે મત્સ્ય પરથી નદી મચ્છુ તરીકે ઓળખાવા લાગી. 5. ગુજરાતના મહિમા વિશે લખો. ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, વડતાલ અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. તેના કિનારે કંડલા, વેરાવળ, બેડી, માંડવી જેવા સમૃદ્ધ બંદરો આવેલા છે. ગુજરાતના ઉભરાટ, તિથલ, સાપુતારા અને ચોરવાડ જેવા પ્રવાસધામો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો, લેખકો અને કવિઓનો ફાળો છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, દયારામ, નર્મદ, કલાપી, મેઘાણી, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી, સુંદરમ, ગીજુભાઈ જેવા સંતો અને સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષોએ આપણા દેશને આઝાદી અપાવી છે. ઠક્કર બાપા અને રવિશંકર મહારાજ જેવા સમાજસેવકો ગુજરાતની ભૂમિના નરરત્નો છે. ગુજરાતીઓ સાહસિક વેપારીઓ છે. પ્રાચીન કાળથી જ ગુજરાતી વેપારીઓ પરદેશ સાથે વેપાર ખેડતા રહ્યા છે. આઝાદી પછી ગુજરાતે પ્રગતિની હરણફાળ ભરી છે. ખેતીવાડી, શિક્ષણ, વાહન વ્યવહાર, ઉદ્યોગો વગેરે ક્ષેત્રોમાં તેણે ઘણો વિકાસ સાધ્યો છે. ગુજરાતની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. 6. ગુજરાતને ગરવી કેમ કહી હશે? ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત કહ્યું છે.
પ્રશ્ન ક્રમ 8, કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. શુભ શુકન દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થશે. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રશ્ન ક્રમ 9, ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ લખો. અહીં ઉદાહરણ આપ્યું છે કમ્પ્યુટર અને વેદ વ્યાસ. આ બે શબ્દ પરથી વાક્ય લખ્યું છે. કમ્પ્યુટરમાંથી વેદ વ્યાસનો ફોટો જડ્યો. આ રીતે બે શબ્દો પરથી વાક્ય બનાવવાનું છે. પેલું ફ્રીજ અને ચંપલ. અમે નવું ફ્રીજ લેવા ગયા ત્યારે બાજુની દુકાનમાંથી મારા ચંપલ પણ લેતા આવ્યા. 2, ચા જીરાફ. હું ચા પીતા પીતા ડિસ્કવરી ચેનલ પર જીરાફ જોઈ રહ્યો હતો. 3, ફોન કાગળ. હું ફોન પર મારી બહેનને કાગળનું લખાણ વાંચી સંભળાવતો હતો. 4, ખીલી પાતાળ. હું દિવાલ પર ખીલી લગાવતો હતો ત્યારે ટીવીમાં પાતાળ રાજા બલિની વાર્તા આવતી હતી. 5, કાચ પપ્પા. મારા પપ્પા દર રવિવારે બારીના કાચ સાફ કરવામાં મમ્મીને મદદ કરે છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.